જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? તો પેલા બધાને જય માતાજી. ઘણા લોકો વોટ્સએપમાં એક ધારા મેસેજ કરે છે કે અરુણભાઈ, એક વ્લોગ બનાવો કે તમે જે એક્ઝામ દેવા ગયા હતા થોડીક વસ્તુ શું ધ્યાનમાં રાખવાની અને કોન્સ્ટેબલમાં પેપર કઈ રીતનું નીકળશે, તમારા મંતવ્યો જણાવજો. ઘણા સમયથી કે તમારા જોડે જોડાયેલા છે તો તમારી વાત બધી કે માનમાં એમ કે તૈયાર થઈ જાય છે, પણ એમ કોઈની વાત મનાય નહીં. આપણને આપણી રીતે જે સારું લાગે ને એમ કરવાનું હોય. પણ તોય તમારે મારી માથે વિશ્વાસ છે એટલે હું મારી રીતના અને હું જે પણ વિડીયો બનાવું છું એ જે મને જેટલી માહિતી હોય છે અથવા જેટલું મને ટૂંકમાં નોલેજ હોય એટલું તમારે હું ટૂંકમાં શેર કરું છું અને કોઈ જાતનું ક્યાંય પણ ખોટો શબ્દ હું યુઝ કરતો નથી. મને જેટલું હોય ને એટલું ચોખ્ખા દિલથી કહી દઉં છું અને માહિતી પણ હું ક્યાંકથી એક્ટિવ મારી રીતે કરતો હોઉં અને પછી તમારે સામું પ્રગટ ટૂંકમાં થતી હોય માહિતી. હવે વાત એ કરવાની છે કે પીએસઆઈ હું દેવા ગયો તો મેં હજી પેપર સોલ્યુશન કર્યું છે નહીં, કેમ કે બધાને માર્ક્સ થાય જ છે, એમાં કંઈ નવાઈની વાત છે નહીં. અને આપણે મેન્સની તૈયારી કરી નથી, આપણે ખાલી અનુભવ કરવા ગયા હતા. પણ અનુભવ કરવા ગયા હતા બહુ જબરો અનુભવ થયો, કેમ કે મેં મારી જિંદગીમાં એક વાર એક્ઝામ આપેલી છે, એ પણ કોન્સ્ટેબલની. બે હજાર બાવીસમાં જ્યારે હું ટીવાયમાં હતો ને ત્યારે મેં કોન્સ્ટેબલની એક્ઝામ આપી હતી, ત્યારે હું ફાઇનલમાંથી બે માર્ક્સ નીકળી ગયો હતો. મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ભરૂચમાં હતું, ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું હતું. હવે વાત એ કરવાની છે, આ પીએસઆઈનો બીજી વાર મારો અનુભવ થયો અને મને અનુભવ બહુ જબરો થયો કે ઘણી વસ્તુ આપણે નાની નાની વસ્તુને ઇગ્નોર કરતા હોય છે, એ વસ્તુ બધી આપણે ધ્યાનમાં રાખવાની હોય છે. તમે વિડીયો અંત સુધી જોજો, તમને કંઈક ને કંઈક જાણવા મળશે. જે કોન્સ્ટેબલ વાસને ખાસ કહું છું. અને ઘણી વસ્તુ એવી હતી મને આગળ કે જે ક્વેશ્ચન બેઝિક હતા એ પણ મને થોડાક કેવરાવ્યા. ઘણા વસ્તુ એવી હતી જે આપણે એમ થાય કે આમાં આ આવતું છે કે આ આવતું છે. એટલે ઘણી વસ્તુ હું એમ કહેવા માગું છું કે જોરદાર તમારે જો પેપર શું કહેવાય, તમારે તમારે તમારું પરફોર્મન્સ સારું દેવું હોય ને તો બેસ્ટ તમારું રિવિઝન. તમે રિવિઝન રિવિઝન મોસ્ટ ઓફ કરજો, જાજુ વંચાઈને કંઈ નહીં, પણ રિવિઝનમાં વધારે ફોકસ કરશો ને તો તમારે જેટલું પણ આવડે ને એટલું પાકા પાયે આવડે. અને ઓલું બધું શું થાય પછી ખબર છે, બધું મગજમાં જ ફરવા મળે. ત્યાં આગળ ક્વેશ્ચન આમ આવે ને બધું ફરવાનું, આ આવતો છે કે આ આવતો છે. પણ પાકા પાયે તૈયારી ભલે થોડી હોય પણ સિત્તેર ટકા હોય, પણ પાકા પાયે હોય ને તો સિત્તેર ટકામાં આપણને પછી મેરિટમાં કોઈ બહાર કાઢી શકે નહીં. અને બીજી વાત એ કરું, મેં ઘણો સાહસ નથી કર્યો અંદર. હું પેપર દેવા ગયો ને તો હું સાહસ કરવામાં બહુ જ વિચારતો હતો. એટલે ખાસ એક વસ્તુ યાદ રાખવાની, પેપર થોડુંક હેલું હોય ને એટલે ફૂલ સાહસ કરી લેવાનું, કેમ કે આપણે રિસ્ક ફૂલ લેવું જ પડશે. કેમ કે મેં પણ રિસ્ક લેવાનું થોડુંક વધારે પૂરતું ઓલું ટાળ્યું હતું, કેમ કે મેં રિસ્ક એટલું બધું લીધું નથી, હું તમને કહું ને. એટલે રિસ્ક લ્યો ને ફૂલ પેપરમાં લઈ લેવાનું. કે ક્યારે લેવાનું? જ્યારે પેપર હળવું હોય ને ત્યારે. કેમ કે આમાં તારે એવું જ થયું, રિસ્ક આપણે એવું હતું કે ભાઈ જેટલું ફાવે એટલું કરવાનું આ રીતના. તો ઘણા ક્વેશ્ચન એવા મેં મિસ કર્યા હતા ને કે જે તમને કહું ને જી સેવન વાળો રહ્યો ને એમાં બે હજાર ત્રેવીસ મને ખબર હતી કે હું બે હજાર ત્રેવીસ જ આવે છે, તો મેં ઠીક ન કર્યું, મેં એ કરી નાખ્યો હતો. મને ખબર હતી, મેં ઘરે આવીને જોયું તો મને એમાં ખબર હતી એમાં ત્રેવીસ જ છે, પણ મેં રિસ્ક ન લીધું. જો લઈ લીધું હોત ને તો એ ક્વેશ્ચન સાચો પડી જાત, એને બદલે મેં એ કરી નાખ્યો. પણ હાલો એ તો એ કર્યો પણ તોય આપણે માર્ક તો કપાણો નહીં. પણ વાત આ તમને એ કરવાની છે, આપણે રિસ્ક ફૂલ લઈ લેવાનું. માની લો કે આપણને હુજ પડતી હોય કે ભાઈ આવડું આવે છે તો એ કરી નાખવાનું. કેમ કે માની લો કે એકસો પચાસ માર્ક અત્યારે આમાં બધાને થતા છે, બધાને મોસ્ટ ઓફ એકસો પચાસ થાય છે પીએસઆઈમાં. હવે હું એમ કહું છું એવા બધાને થતા હશે. આમાં ખાટા ખેલાડી કોણ હોય કે જે દસ પંદર માર્ક્સ જેને વધારે થતા હોય, જેને થોડુંક રિસ્ક લીધું હોય એનો વધારે ફાયદો રહે. ટૂંકમાં એનો મેરિટ લિસ્ટમાં આવવાનું સ્થાન વધારે પડતું થઈ જાય એમ. કેમ કે આપણે તો આખું ગામ ઊભા હોય ને હારે જ ઊભા હોય છે. અને બીજી વાત એ કરવાની કે થોડુંક મેં એમાં નોટ કર્યું છે, કોન્સ્ટેબલ પેપર કેવું હશે? તો પેપર રહ્યું ને મારું એવું મન કહેશે કેમ કે જો અધ્યક્ષ બોર્ડ તો સેમ જ છે ટૂંકમાં આપણે જે રહી, એટલે પેપર રહ્યું થોડુંક ટફ હોઈ શકે. એનું કારણ એવું છે કે આ કોન્સ્ટેબલ છે અને ખાલી બસો માર્કનું જ છે અને એમાંથી મેરિટ લિસ્ટ બનવાનું છે, એટલે થોડોક આમાં ફેર પડે એવો છે મને એવું લાગે છે પેપરમાં. અને તૈયારી કેવી કરવી? તૈયારી જે કન્ટિન્યુ આપણી હતી ને તૈયારી એ પ્રમાણે જ ચાલુ રાખવાની છે, કોઈ ખોટો કાંઈ ચેન્જ નથી કરવાનો. અને નાની નાની વાતોની ધ્યાન રાખવાની છે. અને ભરતી બોર્ડ યુનિક કરશે, ભરતી બોર્ડ દર વખતે કાંઈક યુનિક કરતું આવ્યું છે ને આગળ પણ કરશે જ તે, એ વસ્તુની તમારે ખાસ નોંધ લેવી. આ નાની નાની વાતોને ધ્યાનમાં જ દે, ટૂંકમાં નાની નાની વાતોનું તમારે ધ્યાન રાખવાનું છે. એની વાત એવી છે, ઘણા ક્વેશ્ચન એવા હતા કે જે બેઝિક હતા ને એમાં પણ નતા આવડતું, અને ઘણા મેં સારા તૈયારી વાળા નકરા પીએસઆઈની કરતા હતા ને એને ભેગી મેં વાર્તાલાપ કરીને તો એ લોકો એમ કરતા કે અરુણભાઈ આવા ક્વેશ્ચન અમારે ઘણી વાર વિચારવા પડતા હતા. ઓલું મંગળ ગ્રહ વાળું હતું ખબર છે, લાલ ગ્રહ કયો છે, એ મંગળ આવે છે, એમાં પણ ઘણી વાર વિચારવું પડતું હતું કે અમારા અરુણભાઈ, અને તોય કે છેવટે ઘણા ખોટા પણ પડ્યા છે. એટલે વસ્તુ એ કરવાની છે, નાની નાની વાતોની ધ્યાન રાખવાની છે. અને બીજી વાત કે વધારે પડતું રિવિઝન, તમે જે નોટ્સ બનાવી હોય ને તમારી જે પ્રશ્ન, એ નોટ્સનું ખાસ રિવિઝન કરજો. જે લોકો જૂના તૈયારી કરે છે એ લોકો આગળ નોટ્સો બધે હશે જ તે, એટલે મોસ્ટ ઓફ બધા રહ્યા ને નોટ્સ વધારે ભારણ દેજો અને અઠવાડિયે એવું લાગે ને તો રિવિઝન કરતા રહેજો. કેમ કે કરંટ જે ડાયરેક્ટ ફેક્ટ પૂછાઈ જાય છે ને એ વસ્તુ આપણને નથી આવડતી, અને ઓલું તમે રિવિઝન બેસ્ટ હોય ને તો તમને બધી વસ્તુ રહી એ આવડી જાય. અને બીજી વાત એ કરવાની છે કે આમાં ઘણા લોકો છે ને નવા તૈયારી મુજબ કોન્સ્ટેબલવાળા, કેમ કે પેપર આ જોઈને ઘણા નવા મેસેજ આવ્યા મને કે અરુણભાઈ અમે તૈયારી મુજબ કેમ થાય છે, પેપર તો હવે વહેલા નીકળે છે. તો આમાં એવું છે બે મહિના જેવું છે, તમારો પાયો કેવો છે એના ઉપર જાય, પણ જેને લોકો નોટ્સ ન બનાવી એ મારી નોટ્સ યુઝ કરી શકશે. હવે ઘણી વાત ઓલા ખબર છે અત્યારે બધા આડાળા બધા એમ કહેતા છે કે અમારા બુકમાંથી આટલું પૂછવાનું, અમારી સિલેબસમાં, પણ આપણે આગળ તો સિલેબસ કોઈ હતો નહીં, પણ આપણે ખાલી નોટ્સ બનાવી હતી ને. હું એમ કહું છું કોન્સ્ટેબલનું જીએસનું પેપર રહ્યું ને એ મોસ્ટ ઓફ જેને આ લીધી હોય ને એકવાર તમારે તમારે શું કહેવાય જોઈ લેવાની છૂટ છે અને રિવિઝન કરવાની છૂટ છે. તમારે મોસ્ટ ઓફ આપણી બુકમાં છે આખી મોસ્ટ ઓફ, કેમ કે પેપર એવું હતું આપણે માનીએ છીએ, પણ તોય મોસ્ટ ઓફ આપણી બુકમાં જ કવર થઈ ગયું છે. ઘણા કોઈક એવા સવાલ હતા કે એ આપણા બુકમાં નોટમાં નોટ નથી કરેલા, કેવા કે જો ઓલા શું કહેવાય બંધારણના એક બે હતા ને એ આપણા બુકમાં નથી. બાકી મોસ્ટ ઓફ કરંટ પણ આપણે છ મહિના નોટ કર્યું હતું, કેવું કે ઓગસ્ટથી માંડી અત્યારે જાન્યુઆરી સુધીનું, તેમાં કરંટ એ બધા સવારે કવર થઈ જાય, કોઈક આવ્યા હોય કરંટ, એટલે મોસ્ટ ઓફ આપણી બુક જ્યારે આ ત્રણ બુક, આ ત્રણ બુકમાં મોસ્ટ ઓફ બધું કવર થઈ ગયું છે. અને આ બુક લઈને બે દિવસ થયા રિવિઝન કરતા રેડી. અને કોન્સ્ટેબલમાં બહુ ઉપયોગી બનવાની છે, કેમ કે આ અડધી શું કહેવાય અધ્યક્ષ સેમ છે ટૂંકમાં, બંનેના એક જ છે કોન્સ્ટેબલ અને પીએસઆઈના, એટલે પેપર થોડુંક હું માની લો થોડુંક ચેન્જ થાય, પણ થોડુંક તો જે અત્યારે કોન્સ્ટેબલ પીએસઆઈનું નીકળ્યું ને એવું થોડુંક તો રહેવાનું જ તે. હા ટૂંકમાં બધું કાંઈ વિધાન માથે નહીં જાય, થોડુંક તો આપણે જે આ રીતે પ્રમાણે રહેશે. એટલે આ બુક રહીને બહુ જ ટૂંકમાં તમને હેલ્પફુલ થવાની છે એવું લખીને તમને કહી દઉં. કેમ કે માની લો તમને તમારી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ, માની લો સિત્તેર ટકા તમારી તૈયારી થઈ ગઈ, તમારી પાંચ ટકા ઘટતી હોય અને તમે આ બુક રિવિઝન કરી હોય, ભલે તમારા બુક ન હોય તોની વાત કરું છું, અને તમે આ બુક રિવિઝન કરી હોય અને તમને પાંચ માર્કનો ફાયદો થયો હોય તો મેરિટ લિસ્ટમાં સ્થાન મળી જાય તમને.
સમજાણું? એટલે આ તમને બુક રહીને તમારે જો જોતી હોય તો મને મેસેજ કરજો વોટ્સએપમાં, અમે તમને ક્યુઆર ને મેસેજ વોટ્સએપ નંબર દેખાડી દો. અને આ રહ્યા આ તમને આ બે જોડે દેવાના છે. આ મેં પીવાયક્યુ not કર્યા છે, સાડા ત્રણસો પેજની બુક છે, બધા પીવાયક્યુ કોન્સ્ટેબલ પાર્ટ બીના બધા જીકે, બંધારણ, ઇતિહાસ ને વારસો બધાય બધા પીવાયક્યુ સાડા ત્રણસો પેજની બુક અમે બનાવી છે. આ તમને હારે એમ દેવાની છે. અને આ પીવાયક્યુ આ બસો પચાસ પીવાયક્યુ આ પણ ગણિત રીઝનિંગના છે. આ સોલ્યુશન સાથે આ પણ તમને હારે મારે દેવાના છે. આ એક વર્ષની મહેનત છે, એક વર્ષની મહેનત રહીને તમને દેવાની છે બધી જ્યાં જોતી હોય ને. અને જો વોટ્સએપ નંબર દેખાય ને, આપણા ફ્રેન્ડ હેન્ડલ કરે છે વોટ્સએપ, એટલે એ વોટ્સએપમાં તમારે મેસેજ કરવાનો છે. ક્યુઆર દેખાય ને એમાં એકસો ને એકાવન રૂપિયા પે કરવાના છે. એટલે આ બધાની પીડીએફ તમને વોટ્સએપમાં મળી જશે. મહેરબાની કરીને તમે ત્યાં ને સીધા પે કરશો ને અને જે એનો તમે સ્ક્રીનશોટ મોકલશો ને તો જ તમને પીડીએફ મળશે. ડાયરેક્ટ કોઈ મેસેજ કરતા નહીં, કેમ કે ડાયરેક્ટ કોઈ કોઈ રિસ્પોન્સ તમને દેશે નહીં, કેમ કે વોટ્સએપ બીજા હેન્ડલ કરે, હું કરતો નથી. જય હિન્દ, જય માતાજી. અને બાકી કાંઈ પણ કામકાજ હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો, અરુણ ચાવડા કરી, તમને રિસ્પોન્સ સો ટકા હું આપીશ. જય હિન્દ, જય માતાજી.